પેટલાદ તાલુકાના ખડાણા ગામે આધેડવયના પ્રેમ પ્રકરણનો કરુણ અંજામ સામે આવ્યો હતો. પોતાની સગી માસી સાથે શારીરિક સંબંધ રાખનાર શખ્સની માસીના દીકરાએ જ હત્યા કરી નાખી હતી. ખડાણા ગામે 2 દિવસ પહેલા એક વ્યક્તિની હત્યાનો મામલો સામે આવ્યો હતો. પોલીસે આ બાબતે તપાસ હાથ ધરતા હત્યા પાછળ સનસનીખેજ વિગતો સામે આવી હતી. મૃતક બાબુ પરમાર તેની માસીના ઘરે રહેતો હતો. 40 વર્ષીય બાબુ પરમારના તેની માસી સાથે જ અનૈતિક સંબંધો હતા, જે તેની માસીના દીકરા રામા પરમારને ખટકતા હતા. અવારનવાર બાબુ તેની માતા સાથે છેડખાની કરતો હતો, જેની રીસ રાખી રામાએ બાબુનું કાસળ કાઢી નાખ્યું હતું. પોલીસે હત્યારાની અટકાયત કરી છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પેટલાદ રૂરલનું ખડાણા ગામ, જ્યાં ખડાણા ગામના સરપંચ ભરતભાઈ પરમાર નાઓ દ્વારા પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવામાં આવેલી કે ખડાણા ગામમાં કોઈ ઇસમનું ખૂન કરવામાં આવેલી છે. જે અનુસંધાને પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી અને તપાસ કરતાં બાબુભાઈ આશાભાઈ પરમાર નાઓનું ખૂન થયેલાની વિગત જણાઈ આવેલ, જેમાં વધુ તપાસ કરતા એ ખૂનના કામે તપાસ કરતા એવી વિગત જણાઈ આવેલી કે આ મરણ જનાર બાબુભાઈના માસીના દીકરા રામાભાઈ પરમાર નાઓએ જ આ ખૂન કરેલાની વિગત ધ્યાને આવેલ હતી.
પકડાયેલ આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
ના, પકડાયેલ આરોપીને કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી.
આ હત્યાનું કારણ પ્રેમ કારણ હોઈ શકે છે?
હત્યાનું કારણ તપાસ કરતા એવું જણાઈ આવેલું છે કે આરોપીના જે માતા છે રહીબેન, એ રહીબેન ની સાથે આ જે મરણ જનાર છે બાબુભાઈ પરમાર, એ કોઈક ચેનચાળા, વિવિધ ચેનચાળા કરતો હોવાની વિગત આરોપીને ધ્યાને આવેલી અને આ બાબત ધ્યાને આવતા આરોપીએ ગુસ્સામાં આ કૃત્ય કરેલાની હકીકત ધ્યાને આવેલ છે.